વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલ રાત્રે કમોસમી વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદ વરસતા વાઘોડિયા તાલુકાના જુદા જુદા ગામોમાં ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું હતું. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ડાંગર, તુવેરના પાકને મોટું નુકસાન થવા પામ્યું હતું. કમોસમી ધોધમાર વરસાદ ખેતરોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી હતી. ખેડૂતોએ કરેલા તુવેરના પાકમાં પાણીમાં ડૂબી જવા પામ્યો હતો, જેને લઈને તુવેરનો પાક પણ બળી જવાની સ્થિતિ જોવા મળી હતી. વાઘોડિયા તાલુકાના હિંમતપુરા, વસવેલ, અલવા, વ્યારા સહિતના ગામોમાં ડાંગરના ઊભા પાકને મોટું નુકસાન થવા પામ્યું. કમોસમી વરસાદને લઈને ડાંગરનો ઊભો પાક તૈયાર થઈ ગયો હતો, જેની કાપણી કરવાના સમયે કમોસમી વરસાદ થતાં ડાંગનો ઊભો પાક ખેતરોમાં પડી જવા પામ્યો હતો. ડાંગરનો ઊભો પાક ખેતરોમાં પડી જતા ડાંગરનો તૈયાર થયેલા પાકને નુકસાન થવા પામ્યું હતું. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
સમગ્ર 3 દિવસથી વરસાદ પડે છે અને વ્યારા ગામમાં કપાસ, ડંગેર અને તુવેરની ખેતી વધુ પ્રમાણમાં થાય છે. અમારું સર્વે કરે, નાના ખેડૂતને લાભ મળે. હોબળો, વહેલું પણ સર્વે કર્યું હતું કેળોની ખેતીમાં, પણ એક પણ રૂપિયો હજુ મળ્યો નથી. હોબળો, અને ફરી સર્વે કરાવે અને સર્વે કરે, ખેડૂતને રાહત મળે એવું કામ કરે તો સરકારને મારી નમ્ર વિનંતી છે. ડંગેર, કપાસ ને તુવેર મુખ્ય પાક છે.